ભરૂચ જિલ્લામાં નાતાલ પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી, મેરી ક્રિસમસના નાદ સાથે દેવળો ગુંજી ઉઠ્યા. સમગ્ર વિશ્વની સાથે આજરોજ ભરૂચ જિલ્લામાં પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મોત્સવ નાતાલ પર્વની ખ્રિસ્તી સમાજ દ્વારા ભારે ઉત્સાહ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. માનવજાતને પાપોમાંથી મુક્તિ અપાવવા અને શાંતિનો સંદેશ ફેલાવવા માટે હજારો વર્ષો પહેલા આજના દિવસે એટલે કે 25મી ડિસેમ્બરના રોજ પ્રભુ ઈસુનું આ ધરા પર અવતરણ થયું હતું, જેની યાદમાં ખ્રિસ્તી ભાઈ બહેનો દ્વારા આ પવિત્ર દિવસની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. નાતાલ નિમિત્તે ભરૂચ શહેર અને જિલ્લાના વિવિધ ચર્ચોને રોશની અને ફૂલોથી શણગારવામાં આવ્યા હતા. વહેલી સવારથી જ ખ્રિસ્તી સમાજના લોકો નવા વસ્ત્રો ધારણ કરી મોટી સંખ્યામાં દેવળોમાં ઉમટી પડ્યા હતા. ચર્ચમાં આયોજિત વિશેષ પ્રાર્થના સભા અને ભક્તિસભામાં શ્રદ્ધાળુઓએ જોડાઈને પ્રભુ ઈસુના ગુણગાન ગાયા હતા. પાદરીઓ દ્વારા પ્રભુ ઈસુના જીવન અને તેમના શાંતિના સંદેશ વિશે ઉપદેશ આપવામાં આવ્યો હતો. પ્રાર્થના સભાના અંતે ખ્રિસ્તી સમાજના લોકોએ એકબીજાને ભેટીને મેરી ક્રિસમસ કહી નાતાલ પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. બાળકોમાં પણ નાતાલને લઈને વિશેષ ઉત્સાહ જણાયો હતો. આમ ભરૂચ જિલ્લામાં શાંતિ, એકતા અને ભાઈચારાના પ્રતીક સમાન નાતાલ પર્વની ઉજવણી સંપન્ન થઈ હતી.
પ્રવેશ પંક્તિ. આપણે બધા ઈશ્વરનો જય જયકાર કરીએ. આપણે બધા ઈશ્વરનો જય જયકાર કરીએ. આપણા મુક્તિદાતા જગતમાં જન્મ્યા છે. સાક્ષાત શાંતિ સ્વર્ગથી પૃથ્વી ઉપર ઉતરી
અને આજે અમે અમારા ચર્ચમાં પ્રાર્થના કરી અને નાતાલની ઉજવણી કરી અને નાતાલની ઉજવણી કરતા અમે અરસપરસ મળ્યા અને ભાઈચારો અને સલામી પાઠવી અને વિશેષમાં નાતાલનો દિવસ ઉજવ્યો. નાતાલ એટલે ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ અને નાતાલના દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા, એમણે જન્મ લીધો અને એમણે પોતાના જીવન દ્વારા ઉત્તમ નમૂનો આપ્યો અને એકબીજાને માફીનો સંદેશ આપ્યો અને સેવાનો સંદેશ આપ્યો અને પાપોની માફીને સારું પોતાનો પ્રાણ આપ્યો. અને આજે એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પાછા આવનાર છે અને પોતાના લોકોને લેવાને માટે, જગતના લોકોને લેવા, ઉદ્ધાર કરવાને માટે તેઓ એ આવનાર છે.